ભાવનગર જિલ્લાના તળાજા ગોપનાથ રોડ ઉપર એક જ દિવસમાં એક યુવાન અને એક આધેડ એમ બે હત્યા થતા ચકચાર મચી. ભાવનગરના આધેડનું અપહરણ કરી તળાજા ગોપનાથ રોડ ઉપર હત્યા કરી. લાશને અમરેલીના બાબરા નજીક આરોપીઓ સળગાવી રહ્યા હતા અને ઝડપાયા હતા. એ ઘટનાની પોલીસ તપાસ કરી રહી હતી ત્યાં જ જ્યારે ગોપનાથ તળાજા રોડ ઉપર આવેલ પાવઠી ગામે યુવાનની હત્યા તેના પાવઠી ગામે થઈ. જુઓ બંને હત્યાની વિગતો. પ્રથમ બનાવની વાત કરીએ તો તળાજાના પાવઠી ગામે યુવાનની પાડોશીએ કરી હત્યા, આરોપી ઝડપાયો હોવાના અહેવાલ. તળાજા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ જીતુભાઈ સડથાભાઈ ડાભી ઉંમર વર્ષ 24ની હત્યા થતા પોલીસ કાફલો દોડી ગયો. મળતી વિગત મુજબ પરેશ સોમાતભાઈ પરમાર નામના શખ્સે છરીના ઘા દાજભર ઝીકી દેતા મૃતકને પ્રથમ તળાજાની સદવિચાર હોસ્પિટલ ખસેડાયેલ. ત્યારબાદ તાત્કાલિક ભાવનગર લઈ જવાયા. ભાવનગર ડોક્ટરે તપાસ કરી મૃત જાહેર કરતા પરિવાર ભાંગી પડેલ. વધુમાં પોલીસ પાસેથી મળતી વિગત મુજબ નાના બાળકોનો ડખ્ખો લડાઈ હોય બાળકોની સામાન્ય લડાઈમાં થઈ હત્યા. આ ડખખા માંગ યુવાનની હત્યા થતા ગામમાં ચકચાર ફેલાઈ. પાવઠી ગામેથી મળતી વિગત મુજબ મૃતક જીતુભાઈના લગ્ન રાજપરા ગામે થયા હતા અને એક પુત્ર એક પુત્રી પત્ની ચકુબેન હોવાનું જાણવા મળેલ. જીતુભાઈના પિતાને આ લોકોએ પકડી લીધા હતા. સૌ પ્રથમ જીતુભાઈની પત્ની ચકુબેનને આરોપીઓએ પકડી ગળાચપીએ બાઝી ગયા હતા. જીતુભાઈ અને તેના પિતા સડથાભાઈ ચકુબેનને છોડાવવા વચ્ચે પડતા આરોપીઓએ પિતા સડથાભાઈને પકડી રાખી જીતુભાઈને છરીના ઘા દાજભર ઝીકતા હત્યા થઈ હતી. મૃતક યુવાન મિસ્ત્રી કામ કરી ગુજરાન ચલાવતા હતા. પરિવાર નોંધારા બની જતા કરુણ દ્રશ્યો સર્જાયા. તળાજા પીએસઆઈ ચેતન મકવાણાએ અલગ અલગ ટીમ બનાવી ભાવનગર અને પાવઠી દોડી જઈ તપાસ હાથ ધરેલ. આરોપીને ઝડપી પાડેલ હોવાની ચર્ચાઓ મોડી રાત્રિએ થઈ હતી.
નારણભાઈ સરતાભાઈ ડાભી, ગામ પાવઠી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારા ભાઈને કાંઈક બબાલ ચી છે, બરાબર. હું હાજરમાં હતો નહીં. મારા પપ્પાએ મેં ફોન દ્વારા વાત કરી છે અને મારા પપ્પાએ એવું કહેવામાં આવ્યું કે એના બાયુએ મારા પપ્પાને પકડી રાખ્યા અને મારા ભાઈને વાહેલી વાર કરીને ચાકુનો ઘા કર્યો અને પરેશભાઈ સોમતભાઈ પરમાર એને ઘા માર્યો છે અને પૂનાભાઈ સોમતભાઈ પરમાર એ બધા એના બૈરા અને છોકરા સાથે મારા ભાઈને ચાકુનો ઘા માર્યો છે. હું બહાર હતો અને કામ ઉપર હતો.
શું નામ છે તમારા ભાઈનું?
જીતુભાઈ સરથાભાઈ ડાભી, ગામ પાવઠી.
બીજા બનાવની વાત કરીએ તો ભાવનગરના હાદાનગરના વૃદ્ધનું જવેલ્સ સર્કલ નજીકથી અપહરણ કરી તળાજા નજીક હત્યા કરી અમરેલીના બાબરા નજીકથી લાશ સળગાવતા આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. મળતી વિગત મુજબ ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા ધીરુભાઈ ઉકાભાઈ રાઠોડ નામના આધેડ હીરાની દલાલી કરતા હોય અને તેઓનું ભાવનગર શહેરના જવેલ્સ સર્કલ નજીકથી કેટલાક ઇસમો દ્વારા તેમનું અપહરણ કરવામાં આવ્યું. અપહરણ બાદ તળાજા નજીક લઈ જઈ આધેડની હત્યા કરી નાખી હતી. તેના લાશના નિકાલ માટે બાબરા નજીકના ધરાઈ ગામે લઈ જઈને ડીઝલ નાખી સળગાવવામાં આવી હતી. તે સમયે સ્થાનિક લોકોએ જાણ કરતા પોલીસને શંકા જતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આરોપીઓને ઝડપી પાડતા સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ થયો હતો. સૌ પ્રથમ તળાજા ગોપનાથ રોડ પર ગળાફાંસો આપી આધેડની હત્યા કરી નાખી હતી. ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં મૃતકના પુત્ર દેવનભાઈએ હત્યારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવતા પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો. કિશન ઉર્ફ કાનો ગલતી ચુડાસમા રહે નારી ભાવનગર, મનહર ઈશ્વરભાઈ ખસિયા ભાવનગર, રાહુલ રમેશભાઈ પરમાર ભાવનગર ત્રણેયની સાથે મૃતક આધેડ કારમાં બેચી હીરા વેચવા માટે તળાજા જવા નીકળ્યા હતા, પરંતુ તેમને કયા ખબર હતી કે તેમની હત્યા થઈ જશે. આધેડનો ફોન બંધ આવતા પરિવાર દ્વારા શોધખોળ હાથ ધરાઈ રહી હતી અને હત્યારા બાબરા નજીક લાશ સળગાવી રહ્યા હતા. તેમના પરિવારજનો ઘટનાના પગલે પોલીસ સ્ટેશન દોડી ગયા હતા. ઘટનાને લઈને ડીવાયએસપી સહિતનો કાફલો પોલીસ સ્ટેશન દોડી ગયો હતો.
ભૂપતભાઈ ઉકાભાઈ મારું નામ છે, મારા મોટા ભાઈ છે. આ લોકો કાલ બપોરે 3 વાગ્યેથી ઘરેથી નીકળ્યા અને લઈ ગયા છે. જોયલ સર્કલ ગાડી એની ટુ વ્હીલ મુકાવી છે અને ત્યાંથી ફોર વ્હીલમાં લઈ ગયા છે. વ્યક્તિને પાછા અમે નથી ઓળખતા, પણ એને હારે રહેવાવાળા જ હોય છે. 3 જણા છે એવામાં. હીરાનું જોખમ એની પાસે હતું, બજારનું, હીરા બજારનું કરતા, દલાલીનું કરતા. જોખમ એની લાશ મળી એવી સમાચાર છે. અપહરણ કરીને, અપહરણ જ કર્યું તો અપહરણ કરીને મારી નાખ્યા છે. ભાવનગર જેલ સર્કલેથી અપહરણ કરી લઈ ગયા છે. હાદાનગરના મારા મોટા ભાઈ છે આ ભાઈ. એ હીરામાં છે લગભગ 15 વર્ષથી, 15-20 વર્ષથી છે, દલાલીનું કરે છે.
મારું નામ ભાણજી બાબુકાભાઈ રાઠોડ, રાધાનગરમાં રહું છું. અને મારો ભાઈ સાહેબ ભગવાનનો માણસ હતો. આ લોકોએ જે કાંઈ મારા ભાઈને માર્યો છે ને એ ગાયના વાછરડાને માર્યો છે, સમજ્યા? અને એ કોઈ નિર્દોષ માણસ હતો. આખા ભાવનગરની અંદર કોઈ પૂછજો જો આ વ્યક્તિએ કોઈનું ખરાબ નથી કર્યું અને સાધુ જેવું જીવન જેનું જીવતો હતો ભલામણા, અને એને કોઈ ષડયંત્ર કરીને આ લોકોએ મારા ભાઈને મરાઈ નાખેલો છે. કોઈનું ખરાબ મારા ભાઈ નથી કર્યું. ગમે તે જ્ઞાતિનો હોય તો એને ખવડાવેલું છે, એને પીવડાવેલું છે, એને પૈસા આપેલા છે, એની પાસે ન હોય તો એ બીજા પાસેથી એને આપેલું છે. અને આ મારા ભાઈને જેને માર્યો છે ને એને હું તો કોઈને આકરામાં આકરી સજા થવી જોઈએ, ત્યાં સુધી અમે અનુસરણ નહીં લઈએ અને મારા ભાઈની લાશ પણ અમે નહીં.
કારણ કે હીરા વેચે, બજારમાંથી હીરા લઈને વેચે એટલે લોકો જોખમ તો હોય ને, એટલે આ લોકોને ખબર હોય કે આ દલાલી કરતો હતો અને હીરા બધાને લઈ લે, એને ખબર હોય ને જે મારવા વાળાએ. અને બીજાએ કીધું કે તો આ બધા પાછી હીરા લઈ લે અને હાલ આપણે વેચાવી, એમ કરી મારા ભાઈને આ લોકો લઈ ગયા.
બાગ પોલીસ સ્ટેશનમાં દેવેનભાઈ રાઠોડ ફરિયાદીએ એક ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં તેઓના પિતાશ્રી ધીરુભાઈ રાઠોડ ઘરેથી કહીને ગયા કે હું કિશન ચુડાસમા, મનહર ખસિયા અને રાહુલ પરમાર સાથે હું જે નજીકના જે છે તળાજા ગામે હીરાના વેપારીને મળવા માટે જઈએ છીએ અને આ જે ધીરુભાઈ રાઠોડ એ હીરાના દલાલ હોય તેઓના તમામ મિત્રો સાથે તળાજા ગામે જાય છે. બાદ મેં તળાજા ગામેથી એ લોકો વચ્ચે કંઈ બોલાચાલી થાય છે અને આ કામે જે તેઓના જે પુત્ર જે છે તે આ ધીરુભાઈનો અવારનવાર કોન્ટેક કરતા તેનો મોબાઈલ બંધ મળે છે. આ કામે એના સાહેબ જે છે દિનેશભાઈ જાદવ તે બી આ ધીરુભાઈનો કોન્ટેક કરતા તેઓનો મોબાઈલ બંધ મળે છે અને મોડી રાતે બાબરા પોલીસ સ્ટેશનના ધરાઈ ગામે જે નાઇટમાં જે પોલીસ કર્મચારીઓ હતા તેઓ આ અવાવરું વિસ્તારમાં મોટી આગ લાગેલી હોય એવું તેઓને જણાતા આ વિસ્તારમાં જાય છે અને ત્યાં 3 ઈસમો મળે છે અને એક લાશ મળે છે. તો તેઓની વિસ્તૃત રીતે પૂછપરછ કરતા આ કામે જે મૃત્યુદેહ છે તે ધીરુભાઈ રાઠોડનો છે અને જે 3 ઈસમ જે છે એ કિશનભાઈ ચુડાસમા, મનહર બસિયા અને રાહુલ પરમાર નામના માણસો છે. સાથે તેઓને જે હીરા બી પોલીસે રિકવર કરેલા છે અને ત્યાં ગાડી પડેલી હોય ત્યાંથી જે લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈસી એ આ કામગીરી કરેલી છે. તેના કામે અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવની ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે.